ડીસામાં બનેલ ફટાકડાના કારખાનામાં આગકાંડ બાદ વડોદરા જિલ્લા તંત્ર ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા નીકળ્યું છે. આખરે વડોદરા તંત્ર જાગ્યું છે. પાદરા અને કરજણમાં જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસે કાર્યવાહી કરી છે. ગુજરાતના ડીસામાં ફટાકડાની ફેક્ટરીની ઘટનામાં એકવીસ લોકોએ જીવ ગુમાવ્યાની ઘટનાને લઈ સમગ્ર ગુજરાતભરમાં ફટાકડાની દુકાનો ઉપર તંત્ર દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ તો ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવું તંત્ર કામ કરી રહ્યું છે. કોઈ મોટી ઘટના બાદ તંત્ર કામગીરી શરૂ કરે છે ત્યારે અનેક સવાલો ઊભા થાય છે. તંત્ર કેમ અગાઉથી ધ્યાન નથી આપતું તે બાબતે પણ સવાલો ઊભા થાય છે. ખાસ કરીને વાત કરીએ તો આ પ્રકારની જે ઘટનાઓ છે તે પણ અટકી શકે છે. ડીસાની ઘટનાને પગલે કરજણ પોલીસ દ્વારા કરજણ નગર તેમજ તાલુકામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નગરના નવા બજાર અને તાલુકાના ધાવટ ગામે ગેરકાયદેસર લાયસન્સ વગર તેમજ પાસ પરમિટ વગર સંગ્રહ કરેલા ફટાકડાનો મોટા પ્રમાણમાં જથ્થો ઝડપી પાડી ચાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે રેડ દરમિયાન જૂના બજાર વિસ્તારમાંથી સુરેશ પ્રજાપતિને ત્યાંથી એક લાખ ઉપરાંતનો જથ્થો, કરજણ નવા બજાર વિસ્તારમાંથી સંજય પરમારની દુકાનમાંથી ત્રણ લાખ ઉપરાંતનો જથ્થો સાથે નવ હજાર વિસ્તારમાંથી સુરેશ ઠક્કરની દુકાનમાંથી એક લાખ ઉપરાંતનો જથ્થો તેમજ ધાવટ ગામે સદ્દામ કાસમ કોકરના ઘરમાંથી એકતાલીસ હજારનો જથ્થો ઝડપી પાડી ચાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરજણ પોલીસે કરી છે. ખાસ કરીને જોવા જઈએ તો પાદરામાં પણ આ પાદરા શહેર વિસ્તારની અંદર એક દુકાનમાં છે તે પોલીસ દ્વારા તેમજ વહીવટી તંત્ર દ્વારા તપાસ કરતા તેને ત્યાં પણ વધુ પ્રમાણમાં જથ્થો મળી આવતા તેની સામે પણ પોલીસ દ્વારા સાથે તંત્ર દ્વારા છે તે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.